સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ મુક્તા ફળાची. જય દેવ જય દેવ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર, હું મેઘા ઝાલા. મંગલમુર્તી મોર્યા કાર્યક્રમ અંતર્ગત આપણે લેશું અમદાવાદના વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત.
गजकर्णकाय जय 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 कपिलाय जय गणपति भालचन्द्राय जय जय सुमुखाय जय गणपति गजकर्णकाय जय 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 कपिलाय जय गणपति भालचन्द्राय जय जय सुमुखाय जय गणपति।
देवा हो देवा हे महादेवा, मंगल मूरत गणपती, पूज परब्रह्म हे परमेश, मंगल मूरत गणपती।
सुर मुनि नायक जय सबके सुखदायक, तुम जग के उद्धारी है गणपति। संकट संहारी जय नित मंगलकारी, तुम दुख संकट हारी जय कैलाश बिहारी।
गजकर्णकाय जय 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 कपिलाय जय गणपति भालचन्द्राय जय जय सुमुखाय जय गणपति।
सर्वोपरि सर्वशक्तिमान सर्वाधार सर्वांतर्यामी।
मोरया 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 मोरया।
सर्वगुण संपन्न सर्वा समर्थ सर्वा साक्षी सर्वज्ञ व्यापी।
सुख करता दुःख हरता तुम कारण तुम करता।
सुख करता दुःख हरता तुम कारण तुम करता।
अति मन भवन मन हर्षाए, छवि तेरी नयन सुहाए। ओ शरण प्रभु तव चरण, ताका जीवन ज्योत जलाए।
जय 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 कपिलाय जय गणपति गजकर्णकाय जय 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 कपिलाय जय गणपति।
જય ગણેશ. આપણે આવી ગયા છીએ વસ્ત્રાપુરના મહાગણપતિએ, તો વાત કરીએ તેમના આયોજકો સાથે. કનુભાઈ, કેટલા વર્ષથી એમનું આયોજન કરો છો બપ્પાનું?
આ અમારું 40મું વર્ષ છે ગણપતિ દાદાનું, અને આ વખતે અમે વસ્ત્રાપુરના અમારા યુવાનો દ્વારા જ આ બધું કામ કર્યું છે. અમારી આજે ત્રીજી પેઢી શરૂ થઈ છે આ કામ કરવામાં. તો પહેલી પેઢી, બીજી પેઢી અમારી બધીની, અમારી ધરમસિંહભાઈ, કેતનભાઈ, રમેશભાઈ બધા મિત્રો સાથે કામ કરતા હતા. હવે અમારા યંગસ્ટર છોકરાઓ છે, એમને જ આ 1.5 મહિનાથી સાથે જ જાતે જ કામ કર્યું છે અને જાતે જ આ બધી થીમ બનાવડાવી છે.
બપ્પાના આગમનની તમે શું પૂર્વ તૈયારીઓ કરો છો?
બાપાને આગમનના પહેલાં આ મંડપની તૈયારી કરીએ છીએ, મંડપના મૂર્તિનું થોડું પ્લાનિંગ કરીએ છીએ. આ વર્ષે આ વખતે આ દેશમાં શું કેવી કેવી પરિસ્થિતિ છે, તો એ અનુસંધાનમાં બી અને એના અનુસંધાનમાં થીમ બનાવીએ છીએ, એવા વિચારો મૂકીએ છીએ કે સમાજમાં વધુ ને વધુ આ દેશના રાષ્ટ્રહિત છે, આ પર્યાવરણની વાત છે, આ ઓપરેશન સિંદૂર જે દેશના જવાનોએ આપણા દેશ માટે ખૂબ જ કામ કર્યું હતું, એની શક્તિ બિરદાવવા માટે સમાજમાં મેસેજ જાય. લોકમાન્ય તિલકે જાહેરમાં આ સાર્વજનિક ગણેશ મહોત્સવ કેમ કર્યો હતો? તો લોકોમાં જાગૃત જાય, વધુમાં વધુ લોકો રાષ્ટ્રહિતમાં આવે, રાષ્ટ્ર પ્રવાહમાં જોડાય અને સમાજ એક સંગઠિત સાથે થઈ અને ભગવાનની પૂજા અર્ચના કરે. એના માટે આ મારો સાર્વજનિક ગણેશ મહોત્સવ સરદાર પટેલ સેવાદળ વસ્ત્રાપુર દ્વારા અમે 40મું વર્ષ છે અને બધા સાથે મળી અને બધાના સાથ સહકાર, અમારા આજુબાજુના દુકાનોવાળા છે, ફ્લેટોવાળા છે, અમે સાથે સહકાર જ્યારે જ્યારે જઈએ તો અમારા ખભે ખભે મિલાય અને અમારા સાથે કામ કરે છે.
ગણપતિ ઉત્સવ દરમિયાન કેવા સાંસ્કૃતિક પ્રોગ્રામો કરો છો તમે?
ગણપતિ ઉત્સવ દરમિયાન અમે ભજન કરીએ છીએ અહીંયા બધા સાથે મળીને, પછી ક્લાસિકલ મ્યુઝિકને એમને બી બોલાવીએ છીએ. પછી માનો કે 12 વાગ્યા પછી ગણપતિના પાઠ બી અમે બધા સરદાર પટેલ સેવાદળના બધા યુવાન મિત્રો સાથે બેસીને સ્તુતિ બી કરતા હોઈએ છીએ.
ને ગણપતિ વિસર્જન તમે કઈ રીતે કરો છો?
અમે પહેલાં ગણપતિ વિસર્જન આમ તો બહાર પોલીસ કમિશનર મંજૂરી કાંકરીયા અને બધા કરેલી છે, પણ હવે અમે અમારું મંદિર છે વસ્ત્રાપુરમાં ગણપતિ મંદિર, એની સામે જ કુંડ બનાવીને ત્યાં જ કરીએ છીએ બધા સાથે મળીને.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय देव जय
જય ગણેશ. મંગલમુર્તી મોર્યા કાર્યક્રમ અંતર્ગત આપ રોજ નિહાળો છો અમદાવાદના વિવિધ પંડાલો. આજે આપણે આવી ગયા છે ગુરુકુલ કા મહારાજાના દર્શન કરવા માટે. તો વાત કરીએ પ્રકાશભાઈ સાથે. પ્રકાશભાઈ, કેટલા વર્ષથી બપ્પાનું આયોજન કરો છો?
ગુરુકુલના મહારાજાનું છેલ્લા 13 વર્ષથી આયોજન થાય છે અને ગુરુકુલના મહારાજા ઇકો ફ્રેન્ડલી છે. એ અંદાજિત 1200 કિલો વજનની આ મૂર્તિ થાય છે અને આ ગુરુકુલ યુવક મિત્ર મંડળ દ્વારા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આયોજિત છે. આ ગણપતિની દાદાની અહીંયા માનતાના દેવતા તરીકે અહીંયા હાઈએસ્ટ પ્રસાદ ચડવામાં આવે. એ રોજનો 100 કિલો પ્રસાદ ભાવિક ભક્તો તરફથી દાદાને ચડાવવામાં આવે છે, એટલે માનતાના દેવતા તરીકે ફેમસ છે અને પૂનાના દગડુ શેઠનું સ્વરૂપ છે. એટલે આમનું ગુરુકુલના મહારાજા બરાબર ઓરિજિનલ આ દગડુ શેઠ સ્વરૂપ છે. દર વખત અમે અલગ અલગ સ્વરૂપ આપીએ છીએ. આ વખતે દાદાનું અમે શિવ સ્વરૂપ આપ્યું છે, શિવજીનો અવતાર છે. અને સાથે અમે અહીંયા પબ્લિક વચ્ચે મોદી સાહેબની જે અત્યારે જાહેરાત થઈ છે આત્મનિર્ભર ભારત, તો અમે અહીંયા અલગ અલગ સ્વદેશી વસ્તુઓનો વપરાશ થાય એના માટેની અમે પબ્લિકને જગાડવા માટેનું પ્રયત્ન કરીએ છીએ.
આ દિવસો દરમિયાન આપ કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરો છો?
રૂટિનમાં અમે રેગ્યુલરમાં પ્રસાદના, પછી સેવાના કાર્યો એવા હોય છે કે લોકોની જાગૃતિ માટે અમે વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ જેવી સંસ્થાઓ અમે પબ્લિકને આપણી ભાષા, કલ્ચર એના માટેનો થોડા પ્રોગ્રામો કરીએ છીએ. એ સિવાય અત્યારે તો વરસાદ છે, નહીં તો ઓર્કેસ્ટ્રા અને ડાયરાના બી આયોજન કરીએ છીએ. એ સિવાય વચ્ચે શરૂઆતમાં અમે અહીંયા નાના બાળકો માટે સ્કૂલમાં ભણવા માટે સ્લેટ, પેન, ચોપડીઓ આવું બધું પણ અમે અહીંયા લોકોને આપીએ છીએ.
અને આપ કેટલા દિવસ સુધી બપ્પાની સેવા પંડાલમાં કરો છો?
અમારા 10 દિવસ પૂરા હોય છે. અનંત ચતુર્થી અમે દાદાનું વિસર્જન કરીએ છીએ અને એ પહેલાં તો શરૂઆત કરનાર, વિસર્જનની શરૂઆત સ્થળ ઉપર વિસર્જન કરનાર અમે જ હતા, પણ થોડું માટીને બધાને લીધે થોડી તકલીફ પડતી એટલે અમે જે તે જગ્યાએ વિસર્જન સ્થળ ઉપર દાદાનું વિસર્જન કરીએ છીએ.
कोई देवा कहे कोई चिंता मने, कोई चिंतामणि, कोई बप्पा कहे जो है दिल का धनी, तेरे चरणों में जो शीश रखता है वो है फिक्र उसको किसकी रे मोरिया।
अरे धतड़ ततड़ बजा जरा ढोल और ताशा जरा आला रे आला गणेशा। मुका सिंदूर लाना जरा और दे गुलाल जरा बोलो रे जय जय गणेशा।
ए शंभूचा बाळको, ए विघ्नाचा काल को, करता धमाल को, ए शंभूचा बाळको। गली गली सजी सभी धूम हो, हंसी खुशी रहे सभी झूम है। गली गली सजी सभी धूम है, हर हंसी खुशी रहे सभी झूम है। कोई ना खड़ा है सब पे चढ़ा, नशा गणराया का खूब है। साल भर तेरे बिन दिल ये लगता नहीं, हम तो कहते हैं अब के तू रुक जा यहीं।
अरे धतड़ ततड़ बजा जरा ढोल और ताशा जरा आला रे आला गणेशा। मुका सिंदूर लाना जरा और दे गुलाल जरा बोलो रे जय जय गणेशा।
प्रथम पेला करू તમારી સેવા. રીત સિદ્ધિના મારા દાતાર દેવા, રીત સિદ્ધિના મારા દાતાર દેવા. પ્રથમ પેલા કરું તમારી સેવા. દેવ તું દાડા મારા ગણપતિ દેવા, દેવ તું દાડા મારા ગણપતિ દેવા. પ્રથમ પેલા કરું તમારી સેવા. હે બાપા, પ્રથમ પેલા કરું તમારી સેવા.
હા, ગૌરીનો નંદી બાપો, શિવજીનો દુલારો, એક દંત વાળો બાપો સૌને લાગે પ્યારો.
એક દંત વાળો બાપો સૌને લાગે પ્યારો, એક દંત વાળો બાપો સૌને લાગે પ્યારો.
હા, ગૌરીનો નંદી બાપો, શિવજીનો દુલારો, એક દંત વાળો બાપો સૌને લાગે પ્યારો. બત્રીસ ભોજન ધરું મીઠાઈ મેવા,
બત્રીસ ભોજન ધરું મીઠાઈ મેવા,
બત્રીસ ભોજન ધરું મીઠાઈ મેવા, બત્રીસ ભોજન ધરું મીઠાઈ મેવા. પ્રથમ પેલા કરું તમારી સેવા,
પ્રથમ પેલા કરું તમારી સેવા.
દેવ તો દાડા મારા ગણપતિ દેવા, દેવ તો દાડા બાપા ગણપતિ દેવા. પ્રથમ પેલા કરું તમારી સેવા,
પ્રથમ પેલા કરું તમારી સેવા,
પ્રથમ પેલા કરું તમારી સેવા.
જય ગણેશ. આપણે આવી ગયા છે ગણેશ કુંજ સોસાયટીમાં, અંજલી ચાર રસ્તા. તો વાત કરીએ એમની સાથે. કેટલા વર્ષથી બપ્પાની સ્થાપના કરો છો?
અમે 31 વર્ષથી ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ સોસાયટીમાં.
અને કેટલા સમય પહેલાંથી બપ્પાના આગમનની તૈયારીઓ કરો છો?
અમે ઓલમોસ્ટ 2 મહિના પહેલાંથી બધું થીમની વિચારણા થાય છે, પછી એ નક્કી થાય છે કે અમે આ ટાઈપની થીમ વખતે બનાવવા જેવી છે.
અને આયોજકોનો કેવો સાથ સહકાર રહે છે?
આયોજકોનો અમારો ફૂલ સપોર્ટ છે. અમારું આખું યુવક ગણેશ કુંજ યુવક મંડળ છે, જેમાં 40 એક સભ્યો છે, જેના બધાનું કંઈક ને કંઈક કંઈક ને કંઈક યોગદાન હોય છે.
અને આ બપ્પા જ્યાં સુધી રહે ત્યાં સુધી કયા પ્રકારના કાર્યક્રમો આપ કરો છો?
અમારા અહીંયા મોસ્ટલી મહાઆરતી થાય છે 1111 દીવાની, અને એ પછી અમારું સત્યનારાયણ ભગવાનની કથા રાખીએ છીએ. પછી નાના બાળકો માટે ટેલેન્ટ શો રાખીએ છીએ અને 56 ભોગ આપણે અન્નકૂટ બી રાખીએ છીએ.
અને બપ્પાનું વિસર્જન આપ કઈ રીતે કરો છો?
બાપાનું વિસર્જન અમારી માટીની મૂર્તિ છે, એટલે અમે અહીંયા એનઆઈડી આગળ જે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે ત્યાં આગળ અમે વિસર્જન કરીએ છીએ ઢોલ નગાડા સાથે.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, दोंदिल लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। घालीन लोटांगण वंदीन चरण, डोळ्यान पाहिन रूप तुझे। प्रेमे अलंगिन आनंदे पूजन, भावे ओवाळीन म्हणे नामा। त्वमेव माता पिता त्वमेव, त्वमेव बंधुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृति स्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि। अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचंद्रं भजे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી. માથે પર તિલક સોહે મૂસે કી સવારી. એક દંત દયાવંત ચાર ભુજાધારી. માથે પર તિલક સોહે મૂસે કી સવારી. પાન ચઢે ફૂલ ચઢે और ચઢે મેવા. લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા. બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
को पुत्र देत निर्धन को माया। अंधे को आँख देत कोढ़िन को काया। अंधे को आँख देत कोढ़िन को काया। बांझन को पुत्र देत निर्धन को माया। बांझन को पुत्र देत निर्धन को माया। सूर श्याम शरण आए सफल कीज सेवा। सूर श्याम शरण आए सफल कीज सेवा। माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा।
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव.